જો બધી ગાયો રાતની હાલી જાય રહી. બાર વાગ્યાના સમયે ગાયો બધી ગામમાંથી ઠેઠ જશે. તો રાતનું વાતાવરણ કેવું હોય ખબર? આમ શાંત હોય પણ ડરાવણું પણ એવું લાગે. અત્યારે આપણે જુઓ રાતના સમય અહીંયા. તો જય માતાજી બધા મિત્રોને, આપણા નવા વિડીયોમાં સ્વાગત છે. અને આજે આપણે દેખાડવાના હતા કે રાતનો અને દાડાનો કેટલો ફરક હોય છે, રાતના સમયે કેટલું હાફ સન્નાટો હોય છે. અને અત્યારે વાગે આમ તો રાતના સાડા અગિયાર, અગિયાર વાગ્યાનો તમે એકદમ સન્નાટું જ છે. આપણે જ્યાં ઊભા ને અત્યારે તમે જુઓ કે મારા ઘરે પેલું દાડે જુઓ ને અત્યારે રાતના સમય જુઓ, રાતે એક ઝાડાવું લાગે અને દાડે તમે જુઓ કે આપણે પહેલાં ઘરથી શરૂઆત કરીએ તો આ દાડાનું કંઈક આવું દેખાશે અને આપણે રાતનું શૂટ કરવાનું છે તો રાતે કેવું રહેશે. અત્યારે તમે દાડે જુઓ કે દાડે કંઈક આવું રહેશે બધું, રાતને પછી આપણે શૂટ કરશે કે બધું અત્યારે ચોખ્ખું જ દેખાય, પણ રાતે એકદમ કેવું સન્નાટો હશે ને કેટલું બધું આમ દેખાશે. અત્યારે તો આપણે તમને ઘરે બતાવવા ઘરનું જો એકદમ અત્યારે દાડે તો ચોખ્ખું છે, રાતે એકદમ થોડુંક કડામું લાગશે. દાડાનું તો કારણ કે ઘણો ફરક પડે, દાડો દાડો ને રાત રાત. દાડાનું કંઈક આપણું ઘરનું અત્યારે નજારો કાવો છે, રાતનો કેવો હોય શાંત. આ ઝાડ કેવું લાગે દાડે. તો રાતનો સમય છે, રાતે એકદમ જો કેવું વાતાવરણ કેટલું શાંત હોય છે. આ બધું રાતનું છે. આપણે તો બહાર બતાવું કે બહાર પણ દાડે કેવું લાગે, રાતે કેવું લાગે. તો આપણે બહાર આવી ગયા ઘરની બહાર અને જુઓ કે રસ્તા ઉપર રસ્તા ઉપર જ છીએ આપણે. તો રસ્તા પર કંઈક આવું લાગે. આપણે જે લીમડો છે ને એ કેવો દાડે લાગે. રાતમાં તો કંઈક અલગ જ દેખાશે, પણ દાડે તમે આવું જોશો કે એકદમ ચોખ્ખું દેખાશે. રાતનું થોડુંક તમને સન્નાટું હે આવે રાતના સમયે તો રાતના સમયે કોઈ સન્નાટું જ લાગે. દાડે કંઈક લીમડો કેવો લાગતો હતો ને રાતના સમયે કેવો લાગે છે તે તમે જુઓ કે રાતે કેવો લાગે છે ને રાતના કંઈ દેખાતો નથી આમ તો, દાડે કેવો લાગે.
દાડાનો પણ કંઈક અલગ જ છે ને. રાતનો દાડાનો ઘણો ફરક પડે. આપણે રાતનો દિવસનો વિડીયો છે, જુઓ કે રાતમાં કેવું દિવસમાં કેવું લાગે. તો તમે બહારે પણ બતાવું, બહાર એકદમ સન્નાટો છે રાતના સમયે. તો આપણે ત્યાં ઘરની બહાર અને ઘરની બહાર તમે જુઓ ડેલી છે આપણી આમ તો, ને બહારે જુઓ કે અત્યારે એકદમ શાંત વાતાવરણ, એકદમ શાંત વાતાવરણ છે. આપણા ઘરનો જે રસ્તો આગળનો રસ્તો આગળ છે આપણા ઘરનું ડેલી. તો રાતે કંઈક આવું લાગે, બાકી રાતનો દિવસનો આમ તો ઘણો ફરક પડે. રાતે એકદમ સન્નાટો હોય ને, દાડે તો કેટલો થોડો સબા ખરાબ હોય એટલે બખાડો થતો હોય વધારે. તો તો દાડે કંઈક આવું દેખાય. આપણે રાતે જોઈશું કે રાતે આવું આવું ચોખ્ખું દેખાય કે નથી દેખાતું, પણ દાડે તો કમ્પ્લીટ દેખાય છે. આપણું અહીંયા ઘરની જે બહાર આપણે ઊભા આપણે ઘરની અહીંયા નજીક છે, આપણે ડેલી ઘર બધું કમ્પ્લીટ દેખાય. રાતે જોઈએ કેવું દેખાય. એટલે રાતનો દિવસનો ઘણો ફરક પડે. જો બધી ગાયો રાતની હાલી જાય રહી બાર વાગ્યાના સમયે ગાયો બધી ગામમાંથી ઠેઠ જશે પાદરમાં ઠેઠ છે ને ત્યાં. રાતના સમયે બાર વાગે એકદમ શાંત વાતાવરણ અને આપણે અત્યારે આપણા ઘરની બહાર ઊભા. તો કંઈક રાતનું કંઈક આવું હોય. જુઓ કે રાતનું વાતાવરણ શાંત હોય પણ એટલું જ આપણને ડરાવણું લાગે હો. તો રાતનું વાતાવરણ કેવું હોય ખબર, આમ શાંત હોય પણ ડરાવણું પણ એવું લાગે. અત્યારે આપણે જુઓ રાતના સમય અહીંયા એકદમ આ બાજુ કેટલું આપણે ઘરની બહાર જ છે. જુઓ આગળ જાય ને તો જુઓ કે બધી ગાયો ગામમાંથી આવે રહી છે. તો રાતે કંઈક આવું હોય. તો બધું રાતનો નજારો અત્યારે જુઓ શાંત. રાતે આપણું ઘર કંઈક આવું જોઈએ, શાંત હોય અત્યારે, નકર તો દાડે તો કેટલો બખારો હોય.
રાતનો સમય એટલે હવે હવે આપણને એવું લાગે રાતે જાય જવું ને તો પણ ડર લાગે. અત્યારના પોણા બાર થવા આવ્યા એટલો ટાઈમ છે ને અત્યારે એકદમ શાંત છે. આમ તો ચકલું ફરકે ને તો એવું લાગે. જો અત્યારે આ વિડીયોમાં ખાસ તો તમને બતાવ્યું કે રાતનો દિવસનો કેટલો ફરક હોય, રાતે કેવું વાતાવરણ હોય અને કેટલો બખાડો કેવો થતો હોય અને કેવું બધું હોય ને એ બતાવ્યું. બાકી એટલે કે રાતનો સમય અને દાડાનો સમયનો ઘણો ફરક પડે. રાતે રાત ને દાડો દાડો. અત્યારે આપણે રાતે શૂટ કર્યા હતા. બાકી તમે બધું જોઈ જોઈ લો કે હજુ દાડાનો કેવો નજારો હોય, બધું જુઓ કે દાડે કેવું લાગે, રાતે કેવું લાગે છે. અત્યારે તો રાતનો સમય છે એટલે રાતનું તો આવે વાતાવરણ ને વાતાવરણ તો આપણે કઈ જોતા અંજવાળિયું હોય આમ તો, એટલે ચાંદમાં પણ કમ્પ્લીટ દેખાય અંજવાળિયું હોય આમ તો. અને આકાશમાં વચ્ચો વચ્ચે અત્યારે છે આ પથ. રાતનો ફરક પડે ઘણો. તો આ વિડીયોમાં એટલો હતો કે રાતનો દિવસનો કેટલો ફરક હોય આપણે આ વિડીયોમાં દેખાડ્યું તમને. તો બાકી બીજું કંઈ નહીં, બાકી બીજું બધું કરશે પણ તમારા ચેનલ માથે કે આપણા ગામનું આખું બતાવવું હોય ને તો તમને બતાવી દઈશ. બાકી અત્યારે તો આટલું જ છે. જય માતાજી.